જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya cooks creation. આજે આપણે બનાવીશું પાલનપુરના પ્રખ્યાત એવા palak pakoda સાથે kadhi. palak pakoda માટે મેં અહીંયા આ પ્રકારે પાલક લઈ લીધેલી છે. હવે આપણે પાલકને ચોપ કરી દઈશું. પાલકને ચોપ કરતી વખતે પાછળના ડંઠલનો ભાગ દૂર કરી દઈશું. ડંઠલનો ભાગ દૂર થઈ જાય ત્યારબાદ તેને આપણે ઝીણી ચોપ કરી દઈશું. એકદમ ઝીણી કાં તો એકદમ મોટી પણ ચોપ નથી કરવાની. વધારે પડતી મોટી હશે તો palak pakoda ઉતારતી વખતે બહુ જ તકલીફ પડશે. હવે હું જે પ્રકારે ઝીણી ચોપ કરી રહી છું તે જ પ્રકારે પાલકને ઝીણી ચોપ કરવાની રહેશે. હવે આપણી પાલક અહીંયા ચોપ થઈને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેવા પ્રકારની મેં ચોપ કરેલી છે. હવે આ પાલકને આપણે સારી રીતે ચોખ્ખા પાણીની અંદર ધોઈ દઈશું. પાલકમાં માટીનું પ્રમાણ વધારે હોય છે, તેથી આપણે તેને 4થી 5 પાણીની અંદર ધોઈને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો કઈ રીતે હું ધોઈ રહી છું. હવે આપણી પાલક સારી રીતે ધોવાઈને તૈયાર થઈ ગઈ છે. તેને આપણે આ રીતે કાણાવાળા વાસણની અંદર નિતારી દઈશું, જેથી પાણીનો ભાગ નીતરી જાય. હવે આપણે kadhi માટે પેસ્ટ બનાવીશું. તેની માટે મેં અહીંયા લીલા મરચાં, લસણ અને પલાળેલા સૂકા મરચાં લીધેલા છે. તેને આપણે એક મિક્સર જારની અંદર એડ કરી દઈશું. અહીંયા મેં એક મિક્સર જાર લઈ લીધેલો છે. તેની અંદર 6થી 7 કળી જેટલું લસણ એડ કરી દઈશું. હવે તેની અંદર 4થી 5 લીલા મરચાં એડ કરી દઈશું. મરચાં એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર પલાળેલા સૂકા લાલ મરચાં એડ કરી દઈશું અને તેની અંદર અડધા બાઉલ જેટલું પાણી એડ કરીને તેને ફાઇન ચોપ કરી દઈશું. અહીંયા આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા એક મિક્સર બાઉલ લઈ લીધેલો છે. તેની અંદર kadhi માટેની પ્રિપેરેશન કરવા મેં અહીંયા 2 મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે. ચણાનો લોટ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર થોડું થોડું પાણી એડ કરીને આપણે મિક્સ કરી દઈશું. તેની અંદર કોઈ જ પ્રકારના ગાંઠા કે લમ્સ ન પડે તે માટે થોડું થોડું પાણી એડ કરીશું. તમને જરૂર પડે તો તમે બીજું પાણી એડ કરી શકો છો. અહીંયા હું 1 ગ્લાસ જેટલું બીજું પાણી એડ કરી રહી છું. તેને બરાબર મિક્સ કરી દઈશું. અહીંયા બનીને તૈયાર છે. હવે તેની અંદર 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. હવે મેં અહીંયા ગેસ સ્ટવ ઓન કરીને તેની પર કઢાઈ રાખી દીધી છે. કઢાઈ ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર અહીંયા હું 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી રહી છું. તેલને બરાબર ગરમ થવા દઈશું. તેલ બરાબર ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર અહીંયા 2 મોટી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. જીરાનો સ્વાદ કઢીની અંદર બહુ જ સરસ આવશે. જીરું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. હિંગ એડ થઈ જાય ત્યારબાદ તેને બરાબર આ રીતે ચમચાની મદદથી મિક્સ કરી દઈશું. હવે તેની અંદર અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. હળદરને તેલમાં એડ કરવાથી હળદર કાચી નથી રહેતી અને હળદરનો સ્વાદ બહુ જ સરસ આવશે. હવે આપણે જે બનાવેલી પેસ્ટ હતી તેને આપણે મિક્સ કરી દઈશું. પેસ્ટ અંદર એડ કર્યા બાદ તેને એક જ ડાયરેક્શનમાં હલાવવાનું રહેશે. હવે તેની અંદર હું અહીંયા સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે કે થોડીક એક બાઉલ જેટલી પાલક એડ કરી રહી છું. પાલકનો સ્વાદ કઢીની અંદર બહુ જ સરસ આવશે. હવે પાલકને થોડીક વાર આપણે કૂક થવા દઈશું. થોડીક વાર પછી તમે જોઈ શકો છો આપણી પાલક કૂક થઈને તૈયાર થઈ ગઈ છે. હવે તેની અંદર અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મીઠું એડ થઈ જાય ત્યારબાદ તેને ફરી એકવાર મિક્સ કરી દઈશું. હવે તેને આ રીતે બરાબર મિક્સ કરીને કૂક થવા દઈશું. કૂક થઈ જાય ત્યારબાદ તેની અંદર જે ચણાના લોટનું મિક્સર બનાવેલું હતું તેને એડ કરી દઈશું અને તેને આ રીતે બરાબર હલાવી દઈશું, જેથી કરીને ચણાનો લોટ નીચે તળિયે ચોંટે નહીં તે માટે એક જ ડાયરેક્શનમાં આ રીતે મિક્સ કરી દઈશું.
હવે તેની અંદર જો તમને ઓછું લાગે તો થોડું એક ગ્લાસ જેટલું પાણી પણ એડ કરી શકો છો. પાલક પકોડાની kadhi બહુ જાડી કાં તો બહુ પતલી પણ નથી હોતી, તેનું સ્ટ્રક્ચર માપનું રાખવું. હવે તેની અંદર અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું. ગરમ મસાલો બરાબર મિક્સ કરી દઈશું. અહીંયા તમે ગરમ મસાલો કોઈ પણ બ્રાન્ડનો યુઝ કરી શકો છો. ગરમ મસાલો બરાબર મિક્સ થઈ ગયો છે અને થોડીક વાર પછી તમે kadhi જોઈ શકો છો, તેની અંદર એક બોઇલ આવી ગયો છે. હવે તેને એકવાર મિક્સ કરી તેને સાઈડમાં મૂકી દઈશું. હવે મેં અહીંયા એક મોટું મિક્સર બાઉલ લઈ લીધેલું છે. તેની અંદર જે ધોયેલી પાલક હતી તેને એડ કરી દઈશું. પાલક એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અહીંયા કોઈ જ પ્રકારના મસાલા એડ કરવામાં આવતા નથી, ખાલી જ મીઠું એડ કરવામાં આવે છે. મીઠું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર ચણાનો લોટ 1 કપ જેટલો એડ કરી દઈશું. હવે ચણાના લોટને બરાબર પાલકની અંદર મિક્સ કરી દઈશું. અહીંયા ચણાના લોટનું પ્રમાણ ઓછું હોય છે અને પાલકનું પ્રમાણ વધારે હોય છે, જેથી કરીને આપણા palak pakoda ક્રિસ્પી થાય. જો તમે વધારે પડતો ચણાનો લોટ એડ કરશો તો તે પાલકના ભજીયા જેવું સ્ટ્રક્ચર થઈ જશે. હવે ઓછું લાગે તો તેની અંદર હું અહીંયા એક બાઉલ જેટલો બીજો ચણાનો લોટ એડ કરી રહી છું. તેને બરાબર આ રીતે પાલકની અંદર જે પ્રકારે હું મિક્સ કરી રહી છું તે પ્રકારે મિક્સ કરવાનો રહેશે. પાલકની અંદર ચણાનો લોટ ઓછો નાખવો, જેથી કરીને આપણા palak pakoda એકદમ ક્રિસ્પી થાય અને ખાવામાં પણ બહુ જ મજા આવે. હવે તમે જોઈ શકો છો આપણો પાલક ચણાની લોટની અંદર બરાબર મિક્સ થઈ ગયો છે અને હું બતાવું છું તે પ્રકારે મિક્સ કરવો. અને અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. બેટરને સાઈડમાં મૂકી દઈશું અને અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાર સુધી પાલક પકોડાની ઉપર સ્પ્રિંકલ કરવાનો મસાલો બનાવી દઈશું. મસાલા માટે મેં અહીંયા 2 મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરેલું છે. તીખું લાલ મરચું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા 1 મોટી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરી રહી છું. આ મસાલાને બરાબર મિક્સ કરી દઈશું અને આ મસાલાનો સ્વાદ પાલક પકોડામાં બહુ જ સારો આવશે. મિક્સ થઈ જાય ત્યારબાદ તેને આપણે સાઈડમાં મૂકી દઈશું. તમે જોઈ શકો છો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેની અંદર આપણે હું જે પ્રકારે palak pakoda અહીંયા ઉતારી રહી છું તે જ પ્રકારે palak pakoda ફ્રાય કરવાના રહેશે. તેને કોઈ જ પ્રકારનો શેપ આપવામાં આવતો નથી. આ રીતે જ છૂટા છવાયા palak pakoda તૈયાર કરવામાં આવે છે. palak pakoda તેલની અંદર એડ થઈ જાય ત્યારબાદ હું જે પ્રકારે ઝારાની મદદથી આ રીતે ભાગી રહી છું તે જ પ્રકારે તેને કટકા કરી દેવા, જેથી કરીને તે વધારે પડતા ચોંટે નહીં અને છૂટા છવાયા સારા એવા palak pakoda તૈયાર થઈ જાય. હવે આપણે તેને થોડીક વાર કૂક થવા દઈશું, જેથી કરીને આપણા palak pakoda એકદમ ક્રિસ્પી તૈયાર થઈ જાય. થોડીક વાર પછી તમે જોઈ શકો છો આપણા palak pakoda એકદમ ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. તેને આપણે એક પ્લેટની અંદર નીકાળી દઈશું. હવે સર્વ કરતી વખતે તમે પાલક પકોડાનો કલર અને ક્રિસ્પીપણું જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી palak pakoda તૈયાર થઈ ગયા છે. હવે palak pakoda એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર જે બનાવેલી kadhi હતી તેને એડ કરી દઈશું.
કઢીને આ રીતે પાલક પકોડાની અંદર સર્વ કરવામાં આવે છે અને તેનો સ્વાદ બહુ જ સરસ આવશે. હવે kadhi એડ થઈ ગઈ છે. kadhi એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર જે આપણે બનાવેલો મસાલો હતો તેને સ્પ્રિંકલ કરી દઈશું. મસાલાનો સ્વાદ પાલક પકોડાની અંદર બહુ જ સરસ આવશે. હવે અહીંયા પાલક પકોડાને પાઉં સાથે સર્વ કરવામાં આવે છે. અહીંયા હું પાઉં સાથે palak pakoda સર્વ કરી રહી છું અને અહીંયા મેં ફ્રાય કરેલા મરચાં એડ કરી દીધા છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી સૌથી પહેલાં જોવા મળે. જય દ્વારકાધીશ.